ભૂપતજી, આ દશરથજી, આ બાવળેમ કેમ લઈને તમે આયા મને?
એટલે મને ખબર નહીં પડતી કે આવા પહાડમાં મંદિર શું હતું.
તો આ ભૂપતજી ને કોણ તમે?
એટલે તમે આ ભુવા માથે વિશ્વાસ કરો ને તમારો છોકરો સો સો ટકા મળી જાહે.
હા હા, તો એ ભુવોજી
અને સોપડીથી તમારું નામ કયા છે પેલા જ તમને જાતા પેલા જોજો, વિશ્વાસ કરો મારો તમે.
હારું, એ એ ભુવો હારો હશે ને, હારો હશે ને એ કે એ હું કરીશ એના માટે.
તો આ ભાઈ મોન ભૂવો કયો
એ આવો ભૂપતજી.
હા ભુવાજી, કેમ છો?
અંધારામાં જે છે શું વાળી?
ઓ વેરસીભાઈ,
હા આવો. હજી તમને હું શું કહું, મારો તો મારો છોકરો ખોવરાણ્યો છે.
મને બધી ખબર છે, તમે બોલો મત, હેડો હવે મારા ઘરે, હું તમને બધું કરી આલું.
સારું ભુવાજી,
હારું હેડો ભુવાજીના ઘરે જઈએ અને બધું આપણે હમું કરીએ.
હાલ હેડો ભુવાજીના ઘરે હેડ બધો.
લે હેડો.
મારો છોકરો ખોવાઈ જાય, તમે ગમે તે કરીને ગોત્યાલો મારો છોકરો.
બધા હારા ઓના થાય, શાંતિ રાખો. મોટા ભાઈ નેચે આવજો.
આવરા
આવરા.
આવરા
આવરા. નાખો તો છે ભાઈ હો.
શેમાં?
ના કોઈ ગોતાવ
મારા છોકરાને ગોતે આવજો મારી માં.
શેમાં?
શેમાં?
છે હો. ચાલુ પવન બોલો.
માં છોકરો ગોતી આલો કોક કરીને.
બધા હારા ઓના થાય. આ વેણ થાય.
શેમાં?
આ વધાવો થાય. હા,
શેમાં?
છે છે છે.
શેમાં?
તારો છોકરો મળી જાય.
મારી જાવ મારા છોકરા.
માં બસ એટલું જોઈએ છે આપડે તો છોકરો ઘરે હાજર નવરો હોય બસ.
હવે માં
માં બસ એટલું જ જુઓ માં, બધા હારા વાના કરજે માં.
બધા હારા હોના થાય.
માં શું કઈ છે હું કરીશ માં. બસ તારું પાસે
એકતાલીસ હજાર રૂપિયા થશે.
માં તું કહીશ હું એટલા આલીશ માં, એક લાખ રૂપિયા હું આલીશ મારી માં, પણ મારો છોકરો જડી જવા પડે.
માં ભાઈ તો તૈયાર જ ઉભા છે, પણ ગમે તે કરી છોકરો તમે લઈ આવો.
માં હાજો નવરો છોકરો લાવવાનો છે આપણે.
કેમ
તો તું કેમ કરવા માંગે છે?
મારા છોકરા વગર હું નહીં કરી.
હા, મેં રંગી માતા લે ભાઈ.
હા પોત
ખમા ડેરા ખમા.
ખમામાં માં રગી માં
જ્યાં જો ત્રણ કલાકમાં ના લાવી દઉં તો હું રંગી માતા રહી. હો.
ખમામાં.
કાકા, મોટો ભાઈ આવ્યો, બીક લાગે પણ મને.
આવતો
ભલાજી હેડો, શેઠ નો ફોન આવ્યો,
જવું પડશે.
જાવું પડે.
હાલો.
હારું,
એમ બેહવું નહીં બોલ.
જો જો
શેઠ નો ફોન આવ્યો, મારે જાવું.
ભુવાજી, શેઠ નો ફોન આવે, અમે જોરા છો
હા તો વાંધો નહીં, જતો
હા હા આવજો.
ઉપરથી જોરા અમે હો.
એટલે ફોન ફોન તો કરો.
આવરા.
આ કાલ મળીએ.
હા. બસ.
ત્રણ કલાકમાં તમારું છોકરો આવી જાય.
ચાલ મારે
આ શું ધંધા પડ્યા હે? હા,
ગોમની સોરાસી ક્યાંથી રખડતી?
આ સોરાસની ગોમની
એ ડાબડી મુઠા બંધ થઈ ગયા.
એટલે તમને ઓય ચી આવવાનું કીધું તું લે.
હે રગી વાહ.
હે તમને
એટલે દારૂડિયાને રગી મને નોમ ખબર છે.
એટલે તમને ભાઈ આવવાનું કોને કીધું તમને?
કોઈ શું કોમ હતું
એ અમે કોઈ તમને જોઈને નહીં આયા.
તમારું હોય બેનું કોઈ કોમ જ નહીં લે. જો બારે એટલે મંદિર છે યાર, જો બારે જતા રહો.
જો જો આ દારૂડિયા નહીં ચાલે અમારે.
પાટમાં આ પાટમાં દારૂડિયા ના ચાલે.
પાટમાં દોણા ચાલુ છે તમારે, દારૂડિયાનો કોઈ કોમ નથી.
એ દોઢ ફૂટિયા બંધા. હે માં રગી,
રોકે લે રોને તમે યાર.
લા રોકે લે યાર,
લા હરખુરે કે દોઢ ફૂટિયા.
રોના ભૂવો છે.
રેકી યાર,
આવું બેટાને મંત્રી નાખો.
મંત્રી નાખજો એને. બસ કાઢો એને, એટલે ઘરેથી બહાર લઈ જાઓ એને.
હા જો મોને લઈ જો બારો એને બે બે ને.
ના તમે રો જાશે ઈ તો બારે.
હે હું આ વેળાએ હું રગી માતા આઈ ભાઈ.
માં ખમા.
હા માં
ખમા ખમા.
આ ઉબેટાને ઊભી કરવી પડશે. હેડો
કરજો.
બધા ભાઈ, એ લાલાભાઈ બધા.
માં, હવે પંદર મિનિટ નો ટાઈમ રહ્યો છે. હા, હું રગી માતા છે.
હા મામા.
હંગા હંગા ના, મારા ભાઈને લાવી દેજો.
રામ.
તારો છોકરો પહોંચે દરવાજે.
તારો છોકરો પહોંચ્યો દરવાજે, હું એક રગી માતા છે ભાઈ. હા
ખમા દેરા ખમા.
કાકા, મોટો ભાઈ આવ્યો.
આઈ ગયો મારો છોકરો બાપા, મારો આઈ ગયો.
મામા એટલે પૂછે ને ક્યાં ગયો તો રહ્યો.
માં આવ્યો.
કે છે છોકરા તું?
ઓલે બે ગમની લુગોડી હતા ને, એ ઉપાડી લઈ ગયા.
અહીંયા તો એટલે હમણાં આપણે માર્યા છે
હમણાં તો એને અમે કાઢ્યા હતા અહીંયા.
અમને ઉભેટું એમ ને.
માં મારો છોકરો આવી ગયો મારી માં.
ભાઈ, મારો વ્યવહાર લાવો હળો.
માં માં મારા કને ત્રીસ હજાર રૂપિયા છે મારી. હું કાલે દસ વાગે તમને આપી દઈશ પૈસા.
હા.
લો મારો.
જય માં રગી માં,
જય માતાજી, જય.
જય માં બોલો રગી માત કી.